ચૂંટણી માટે રૂમ નંબર ચોત્રીસ પ્રથમ માળે આવેલ છે.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં આજે ત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતગણતરી શરૂ કરવામાં આવી. પહેલા રાઉન્ડમાં ઓઢા, ક્ષેત્રવાસ, રાજપુર, નેકોઈ, સવપુરા, સોહનપુરા, કાશીપુરા, રૂની, મોટા જામપુરનો સમાવેશ થાય છે, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મતગણતરી હાથ ધરાઈ. Bureau report twenty four news Gujarat, Kankrej. બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં આજે ત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતગણતરી શરૂ કરવામાં આવી. પહેલા રાઉન્ડમાં ઓઢા, ક્ષેત્રવાસ, રાજપુર, નેકોઈ, સવપુરા, સોહનપુરા, કાશીપુરા, રૂની, મોટા જામપુરનો સમાવેશ થાય છે, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મતગણતરી હાથ ધરાઈ. Bureau report twenty four news Gujarat, Kankrej.